ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે છીએ પોરબંદરના દરિયા કિનારે. પોરબંદરના દરિયા કિનારે આજે પોરબંદરના જિલ્લા કલેક્ટરે ક્યાકિંગની મોજ માણી હતી અને ક્યાક વોટર સ્પોર્ટ તરીકે પોરબંદરનો દરિયો સારો કહેવાય છે અને અનેક લોકો અહીંયા વોટર સ્પોર્ટની મોજ માણે છે. આવો જાણીએ શું કહે છે જિલ્લા કલેક્ટર.
પોરબંદરના દરિયામાં કાયાકિંગ માટેની અમારી પાસે રજૂઆતો આવી છે. અમારી પાસે લાયસન્સની પ્રક્રિયા પણ ચાલુ છે, પરંતુ લોકોની સલામતી ધ્યાને રાખતા મેં પોતે પણ આજે દરિયો, કાયાકિંગની બોટ અને લાઈફ જેકેટ પૂરતા સુરક્ષા ધરાવે છે કે કેમ, અને ધારો કે આપણે આ શરૂ કરીએ તો પ્રવાસીઓને કોઈ તકલીફ ન પડે, એમને આનંદ આવે, એની શક્યતા તપાસવા આજે થોડી મુલાકાત લીધી છે. વધારે અમે અમારા ટેકનિકલ માણસો સાથે કરાવી અને લાયસન્સની પ્રક્રિયા પૂરી કરી અને પછી કાયાકિંગ શરૂ કરાવશું.
તમે આજે ક્યાકિંગ લઈને અંદર ગયા હતા, કેવું લાગ્યું તમને, શું લાગે છે?
ખૂબ સરસ લાગ્યું, અદ્ભુત વાતાવરણ છે. પોરબંદર દરિયો આપણે કહીએ કે કુદરતની મહેરબાની છે. જેટીના કારણે આપણને કરંટ અહીંયા ઓછો પડે છે અને સારી વાત છે. અને હું ઈચ્છું છું કે પ્રવાસીઓ વધુને વધુ આનો લાભ લે after all approval.
Dinesh Parmar, project chairman, Shriram swimming club Porbandar. Shriram swimming club Porbandar દ્વારા વોટર સ્પોર્ટ્સની એક્ટિવિટીમાં એ કાયાકની એક્ટિવિટી છે એ કરાવવામાં આવે છે અને એ કયાક એક હલેસાથી ચલાવવામાં આવતી એક નાની એવી પ્લાસ્ટિકની હોડી ટાઈપની બોટ હોય છે કે જે લોકો પોતે સેલ્ફ ચલાવી શકે છે અને ઓપન સીમાં એટલે દરિયાની અંદર જે ડર લાગતો હોય એ ડર દૂર કરવા અને એડવેન્ચર સ્પોર્ટ્સ જે કહેવાય છે, એડવેન્ચર સ્પોર્ટ્સની મજા માણવા માટે આ કયાકિંગ એક્ટિવિટી ખૂબ સારી હોય છે. અને આ કયાકિંગ એક્ટિવિટી કરવા માટે લાઈફ જાકેટ પહેરવું ફરજિયાત હોય છે અને એ જાકેટો બધા આઈઆરએસ એપ્રુવલ હોય છે અને સેફ્ટી બેઝમાં અમે દરેકને આ જાકેટ પહેરવું ફરજિયાત રાખીએ છીએ અને કયાકિંગ એક્ટિવિટી કરાવીએ છીએ. આગામી સમયમાં આ શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા વોટર સ્પોર્ટ્સને વધારે ડેવલપ થાય તે માટેની તેમની મંજૂરીની તમામ પ્રક્રિયાઓ છે તે એપ્લાય થઈ ગયા છે. અમારા જે ટ્રેનરો છે એ પણ એનઆઈડબ્લ્યુએસની તાલીમ પૂર્ણ કરીને આવી ગયેલા છે, એટલે આગામી સમયમાં વોટર સ્પોર્ટ્સ રેગ્યુલાઇઝ પણ શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા કરવામાં આવશે.
આજે જિલ્લા કલેક્ટરે ક્યાકિંગ કર્યું હતું, શું કહેશો એ બાબતે?
હા, કલેક્ટર સાહેબે પણ આજે કયાકિંગ કરી અને વોટર સ્પોર્ટ્સનો અનુભવ પોતે સેલ્ફ મેળવેલો છે અને તેમને પણ જોયું છે કે આ એક ખૂબ એડવેન્ચર સ્પોર્ટ્સ સારી એવી છે.
અને ખાસ કરીને તકેદારી શું રાખવી પડે છે વોટર આ ક્યાકિંગમાં?
આમ તો તકેદારીમાં જોઈએ તો કે એને પોતે જે એક લાઈફ જાકેટ પહેરેલું હોય છે એ જ સેલ્ફ હોય છે અને કિનારા ઉપર અમારા રેસ્ક્યુમેન હાજર હોય છે કે માનો કે અંદર પણ કયાક પલટી મારી જાય તો એને જાકેટ પહેર્યું હોય તો ચિંતા ન હોય, આમાં કોઈ ડૂબવાના ચાન્સ નથી રહેતા.
જાણવામાં આવ્યું છે કે ઓલિમ્પિકમાં પણ આ રમત સામેલ કરવામાં આવેલી છે.
હા, મારા અંદાજ પ્રમાણે ઓલિમ્પિકમાં કયાકિંગની રમત હોય જ છે અને દર વર્ષે એ ઓલિમ્પિકમાં આ રમત યોજાય છે. શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા પણ આગામી તારીખ 13 એપ્રિલના રોજ અહીંયા એક ઓલ ઇન્ડિયા નેશનલ કયાકિંગનું કોમ્પિટિશન જે 3 કિલોમીટરની છે એ પણ રાખવામાં આવેલ છે.